સમાચારમાં આગળ વાત કરીએ તો Panchmahal માં સાંસદને નિમંત્રણ આપવાનું ભૂલાઈ ગયું. Rajyasabhaના સાંસદ જશવંતસિંહ પરમારની ઉગ્ર નારાજગી સામે આવી. 15 ઓગસ્ટ જેવા રાષ્ટ્રીય પર્વમાં આમંત્રણ આપવાનું ચૂકાયું છે તેવું તેમણે નિવેદન આપ્યું. સંકલન સમિતિ જેવી બેઠકોમાં પણ સાંસદની અવગણના થઈ રહી છે. છેલ્લી ઘડીએ જિલ્લા સંકલન સમિતિમાં જશવંતસિંહનું નામ ઉમેરાયું હતું. તંત્રની આ ભૂલ હવે સોશિયલ મીડિયામાં ચમકી છે. જિલ્લા સમિતિની જૂની યાદીમાં પણ નામ ગાયબ છે, નવામાં સાંસદનું નામ છે તેવી પણ વિગતો મળી છે.
બાબતમાં હું એટલું જ કહીશ કે યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અને આગળ એનો કયો રસ્તો કરવો એના માટે હું તત્પર છું.
ઉચ્ચ કક્ષાએ રજૂઆત આપ કરવાની.
હા, યોગ્ય જગ્યાએ હું રજૂઆત કરીશ.
15મી ઓગસ્ટ જેવા મોટા કાર્યક્રમમાં પણ આમંત્રણ આપવાનું.
બની શકે છે કે માનવીય ભૂલ હોઈ શકે છે, પરંતુ તેની એક નોંધ લઈ અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની મારી તત્પરતા છે.
ભૂલ તો એકવાર હોય, બીજી વાર પણ ભૂલ થઈ છે અને એના પત્ર બી આટલો વાયરલ થયો છે, એ બાબતે શું?
એ યોગ્ય જગ્યાએ મેં એ વાતને મૂકી છે અને એનો રિસ્પોન્સ આવે ત્યારે હું આપને સમક્ષ રજૂઆત કરીશ.
સર, 15મી ઓગસ્ટે જે આપને યાદ ના કરે એ બાબતે કલેક્ટર સાહેબે આપની પાસે સ્પષ્ટતા પણ કરી હતી, છતાંય બીજી વાર ભૂલ થઈ છે, તો આપની લાગણી શું છે?
આ વસ્તુ એક ટેકનિકલી જોઈ શકાય એવું છે કે 15મી ઓગસ્ટની જે ઇન્વિટેશનની પ્રક્રિયા હતી એ કદાચ 12 તારીખથી લઈને ચાલુ થઈ હોય અને આ પત્ર એનાથી પહેલાં છપાયેલો હતો. તે વાતને લઈને મને થોડીક એવું લાગી રહ્યું છે કે કદાચ એ ધ્યાન બહાર રહ્યું હોઈ શકે, કારણ કે એ પત્ર જૂનો.
તો ફરી સંકલનમાં ભૂલ થઈ.
હા જી, એના માટે યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અને એના જવાબની રાહ જોઈશ.
આ બાબતે મનદુખ ખરું સાહેબ આપનું?
એક Rajyasabhaના સાંસદ તરીકે અને મારા સ્થાનને અનુરૂપ એવું મનદુખ કરવાની મને કોઈ જગ્યાએ જરૂરત દેખાઈ નથી.
હોદ્દાની ગરિમા.
હું હોદ્દાની ગરિમા જળવાવી જોઈએ, પરંતુ સાથે સાથે મારું એકમાત્ર ધ્યેય છે કે પ્રજાલક્ષી કાર્યોને વાચા મળે.
આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ વેદ જોડાઈ ગયા છે. ધર્મેશ, Rajyasabhaમાં એવા વ્યક્તિઓને મોકલવામાં આવે છે જે ખૂબ જ અનુભવ ધરાવે છે, તેમની પાસે સારી એવી કામગીરી હોય છે, એટલે જ તેને ઉપલું ગૃહ કહેવામાં આવે છે અને આ જ ઉપલા ગૃહના સાંસદની અવગણના થઈ છે ગુજરાતમાં, કેમ?
વિકાસ, Panchmahalના જે વહીવટીતંત્ર માટે એકદમ શરમજનક બાબત કહેવાય, કારણ કે એક પ્રોટોકોલ છે કે સંકલન સમિતિ જ્યારે દર માસે કે દર 3 મહિને મળતી હોય તો એમાં જે ધારાસભ્ય હોય, પછી ભલે વિપક્ષનો હોય, સાંસદ હોય લોકસભાના અને Rajyasabhaના, આ તમામ લોકોને આ સંકલન સમિતિમાં નિમંત્રિત કરવામાં આવે છે. અને એવા સંજોગોમાં આ એક Panchmahalની જે વાત થઈ છે કે જે Rajyasabhaના સાંસદને વિસરાઈ જાય અને પછી પાછળથી એમનું નામ સુધારવામાં આવે અને આ છબરડો જાહેરમાં આવે. અને સૌથી મહત્વની વાત એ છે કે Rajyasabhaના સાંસદ પણ નિખાલસથી કબૂલાત કરે છે કે આમંત્રણ નથી, કારણ કે ઘણી વખતે તંત્રની આવી ભૂલ લોકો બહાર આવવા પણ નથી માંગતા, પણ એ કહે છે હકીકત છે. અને જેને કહી શકાય કે Rajyasabhaના સાંસદ જસવંતસિંહ પરમારને જે આમંત્રણ નથી મળ્યું એ બહુ મહત્વની વાત છે, કારણ કે 15મી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ થાય એ પણ જવાબદારી વહીવટીતંત્રની આવે છે અને એ પછીની જવાબદારી સંકલન સમિતિ. આ એક પ્રોટોકોલ છે, પછી એ જુનાગઢ હોય, અમરેલી હોય, રાજકોટ હોય, તો વહીવટીતંત્રનો આ પ્રોટોકોલ હોય. આ પ્રોટોકોલમાં શાસક પક્ષના જ Rajyasabhaના આવા અનુભવી સાંસદને વિસરવા અથવા ભૂલાઈ જવા, એને છબરડો ગણવો કે એની સામે એક્શન લેવા કે આ તમામ અત્યારે તપાસનો વિષય પણ છે. આ તો ખરેખર એ વિડીયો જે બહાર પડ્યો છે, વાયરલ થયો કે પહેલાં નામ નહોતું ને પછી નામ આવ્યું, એ પણ એક જેને કહેવાય કે ચોંકાવનારી વાત છે. વહીવટીતંત્રે તપાસ કરવી જોઈએ. સંકલન સમિતિમાં પાછળથી નામ પણ આવ્યું, નિખાલસના હૃદયે તેમણે કબૂલાત કરી, સાંસદ પહોંચ્યા પણ મિટિંગમાં હોય કે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં, પરંતુ આ Panchmahal વહીવટીતંત્રની આ સૌથી મોટી ભૂલ ગણવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ.